હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું રવાના ઢોકળા. આપણે આ રીતના ઝીણો રવો આવે છે તે એક કપ લઈ લીધો છે. આપણે એક વાસણમાં આ રવો લઈ લઈશું. હવે આપણે એ જ કપમાં પોણા કપ જેટલું દહીં લઈ લઈશું. દહીંને આપણે આ રીતના લઈ લીધું છે. હવે આપણે એ જ કપમાં એક કપ જેટલું પાણી લઈ લઈશું અને આ રીતના દહીં અને રવા સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં એક ચપટી જેટલું મીઠું એડ કરીશું. હવે આપણે આ બધું મિશ્રણ છે તે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના દહીં, રવો અને પાણી અને મીઠું બરાબર મિક્સ કરી લેવું. 2થી 3 મિનિટ માટે આ રીતના મિક્સ કરશું એટલે મિશ્રણ બરાબર મિક્સ થઈ જશે. હવે આપણે આને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. આપણે રવો છે તે બરાબર ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં થોડું પાણી એડ કરી અને એક બેટર તૈયાર કરી લઈશું. 2થી 3 ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે. હજી આમાં આપણે અડધી ચપટી જેટલું મીઠું એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી દઈશું. બરાબર મિશ્રણને મિક્સ કરી લઈશું. મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું અને સોડા ઉપર આપણે હલકું એક જ ચમચી જેટલું પાણી એડ કરી દઈશું અને બરાબર આપણે એક જ દિશામાં એને ફેટી લેશું. આ રીતના એકાદ 2 મિનિટ માટે આપણે ફેટી લેવાનું છે મિશ્રણને. તો આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. એક ચમચી જેવું આપણે તેલ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક થાળીમાં થોડું તેલ લગાવી લઈશું અને જે બેટર છે તે થાળીમાં આપણે લઈ લઈશું. હવે આપણે ગેસ ઉપર ગરમ પાણી મૂકી દીધું છે. એમાં આપણે આ બેટરવાળી થાળી છે તેને મૂકી દઈશું અને આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈશું અને આ રીતના ઉપરથી ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ માટે આપણે એને ધીમા ગેસ ઉપર સ્ટીમ થવા દઈશું. 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણા રવાના ઢોકળા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ચેક કરી લઈએ.
આપણે આ રીતના ચાકુની મદદથી ચેક કરી લઈશું. આપણા ઢોકળા છે તે એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને સાઈડમાં ઠંડા થવા દઈશું અને એક ઇન્સ્ટન્ટ વઘાર તૈયાર કરી લઈશું. અડધી ચમચી જેવું તેલ લીધું છે, એમાં 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું અને 1 ચમચી જેટલા સફેદ તલ લીધા છે. આ રીતના વઘાર તૈયાર થઈ જાય એટલે આપણે ઢોકળાના ઉપર આ રીતના આપણે વઘાર છે તે સ્પ્રેડ કરી દેવાનો છે. હવે આપણે આને કટ કરી લઈશું. તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે કટ કરી શકો છો. આપણા રવાના ઢોકળા છે તે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને એકદમ ફ્લફી ફ્લફી આપણા રવાના ઢોકળા છે તે ઇન્સ્ટન્ટ તૈયાર થઈ ગયા છે.
રવાના ઢોકળા છે તે બનીને તૈયાર થઈ ગયા છે.
ઇન્સ્ટન્ટ આ 15થી 20 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતના એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરવી અને મને કોમેન્ટ કરવી કે તમને મારી રેસિપી કેવી લાગી. ફરી મળીશું આવી બીજી જ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.